જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો હું આજે લઈને આવી છું, તહેવારો શરૂ થઈ ગયા છે તો એકદમ મીઠું તો બધાના ઘરમાં બનતું જ હોય, તો હું આજે લઈને આવી છું ફાડા લાપસી બનાવવાના છે આપણે એકદમ છૂટી છૂટી. તો પરફેક્ટ માપ સાથે હું આજે બતાવીશ. તો મેં ફાડા લીધા છે ઘઉંના અને ઘી લીધું છે અને ખાંડ લીધી છે. હવે આપણે એક તપેલી મૂકી, એટલે કુકર મૂકી દઈશું. હું આજે કુકરમાં બનાવવાની છે કે 2થી 3 વિસલમાં એ તૈયાર થઈ જાય છે ફટાફટ. હવે એની અંદર આપણે ઘી ઉમેરવાના છે. જે ઘી લીધું હતું એ આપણે ઉમેરી દઈશું. ઘીનું પ્રમાણ થોડુંક લાપસીમાં વધારે હોય તો એકદમ સરસ છૂટી છૂટી તૈયાર થાય છે. હવે જે ફાડા લીધા હતા આપણે એક વાટકી, એને આપણે 200 ગ્રામ જેટલા એ ફાડા હતા. હવે એને આપણે શેકી લેવાના છે. જ્યાં સુધી એકદમ બધા દાણા સરસ રીતે વ્હાઈટ કલર જેવા ન થઈ જાય ત્યાં સુધી એને શેકાવા દઈશું. તો સરસ આપણે ધીમા તાપે એને શેકાવા દઈશું. હવે એની અંદર આપણે તજ ઉમેરવાના છે. તજનો ફ્લેવર એકદમ સરસ આવતો હોય છે. જો તજ હું ઘીમાં ઉમેરી તો એ બળી જાય, એના કરતાં આપણે થોડી વાર પછી ઉમેરીએ તો ધીરે ધીરે શેકાઈને એની સ્મેલ સરસ આવતી હોય છે. તો જો ઘી પણ એકદમ સરસ છૂટું થઈ ગયું છે અને આપણા ફાડા એકદમ સરસ શેકાઈ ગઈ છે લાપસી. તો મેં અહીંયા બાજુમાં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું, એ પાણીનો ઉપયોગ આપણે કરવાના છે. હવે મેં અહીંયા ગરમ પાણી લીધું છે, એ ઉમેરવાનું છે. થોડું થોડું કરીને આપણે 2 ગ્લાસ જેટલું ગરમ પાણી મેં અહીંયા ઉમેર્યું છે. ખાંડ આપણે હમણાં નથી ઉમેરવાની. હવે એને આપણે વિસલ કરી દઈશું. બંધ કરીને 2થી 3 વિસલ થાય તરત બંધ કરી દેવાનું છે એને. તો જો હવે આપણે થઈ ગઈ છે એકદમ સરસ તૈયાર. તો એને હલાવ્યા વગર આપણે પહેલાં અંદર ખાંડ ઉમેરી લઈશું. આ પરફેક્ટ માપ છે. જો તમને વધારે મીઠું કરવું હોય તો તમે કરી શકો છો. હવે એની અંદર આપણે કાજુ બદામના ટુકડા, ઇલાયચી ઉમેરી છે અને બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી લઈશું. હવે ખાંડનું પાણી છૂટશે એટલે જે થોડો ઘણો દાણો તમને એ લાગતો હશે કચરો, તો એ પણ 2 વિસલમાં થઈ જશે. તો કુલ આપણે 5 વિસલમાં આપણે આ લાપસી સરસ રીતે તૈયાર થાય છે. તો જો બધું સરસ મિક્સ થઈ ગયું છે તો આપણે એક વિસલ કરી લઈએ. જો હવે કુકરને ખોલી દેવાનું છે, ગરમમાં જ એને ખોલી દેવાનું છે કે જો એકદમ સરસ ઘી ઉપર આવી ગઈ છે અને આપણી બધી લાપસી સરસ તૈયાર થઈ ગઈ છે કે ઝટપટ તૈયાર થઈ જાય તેવી ફાડા લાપસી બનાવી છે. ગુજરાતીઓના ઘરમાં તો બનતું જ હોય છે. તો જો આપણી લાપસી તૈયાર છે. તો મેં એને એક બાઉલમાં સર્વ કરી છે. હવે એની અંદર આપણે થોડા કાજુ અને બદામનું ગાર્નિશ કરવાના છે. તો જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણા.